અડગ મનના માનવીને હિમાલય પણ રોકી શકતો નથી, આ કહાવતને સાર્થક કરતી એક એવી મહિલાને અમે આજે તમને બતાવવા જઈ રહ્યા છીએ, જે શિક્ષિત તો નથી પરંતુ તેમની કામ કરવાની લગન અને પરિવાર પર આવેલ મુશ્કેલીનો નિડરતાપૂર્વક સામનો કરી પતિના નાના વ્યવસાયને સ્વીકારી કાળી મજૂરી કરી પરિવારના ભરણ પોષણની જવાબદારી ઉપાડી લીધી છે અને આજે આ મહિલા ઘરકામ સાથે વ્યવસાય કરી બાળકોને ભણાવી રહી છે. અથાગ પરિશ્રમ થકી પુરુષો સાથે ખભેથી ખભો મિલાવી પોતાના આત્મવિશ્વાસના બળે આજે આ મહિલા પરિવાર માટે ઢાલરૂપ બનવા પામી છે. આજના યુગમાં શિક્ષણ હોવું અનિવાર્ય બની જવા પામ્યું છે, પરંતુ શિક્ષણ ના હોય તો કંઈ ના કરી શકીએ તે વાત આજે આ મહિલાએ ખોટી સાબિત કરી છે. પાટણ તાલુકાના કુણઘેર ગામે રહેતા સુરેશભાઈ રાવળ, જેઓ ગામ નજીકથી પસાર થતા હાઈવે પર ટાયર પંચરનો વ્યવસાય કરી પરિવારનું ભરણ પોષણ કરી રહ્યા હતા, ત્યારે સમય જતાં પરિવાર પર એક આફત આવી પડી, જેમાં પરિવારનું ભરણ પોષણ કરતા પરિવારના મોભી સુરેશભાઈ રાવળને હાથના પગે નસનું બ્લોકેજ આવતા મજૂરી ભર્યું કામ બંધ કરવાની નોબત આવી અને તેમનો ટાયર પંચરનો વ્યવસાય હવે તેઓ કરી શકે તેમ ન હોવાથી પરિવારનું ગુજરાન કેવી રીતે કરવું, પરિવારમાં પતિ પત્ની અને બે બાળકોના ભરણ પોષણ કરવા સામે અનેક વિટંબણા સામે આવી. પરંતુ તેમની પત્ની હંસાબેન આ મુશ્કેલીભર્યા સમયમાં પણ પરિવારના પડખે ઊભા રહી તેમનું ભરણ પોષણ કરવા મક્કમ બની અને તેમના આત્મવિશ્વાસ સાથે તેમના પતિ પાસેથી ટાયર પંચરનું કામ શીખવાનું શરૂ કર્યું.
ટાયર પંચર કરું છું. મારા ઘેરથી ન તકલીફ થઈ જતા મારા 18 વર્ષથી ટાયર પંચરનો ધંધો ઉપાડી લેવો પડ્યો છે અને હું કોમ કરે જઉં છું. 500 રૂપિયા અમારી ગુજરાન ચલાવી જઈએ છીએ રોજની, અને સરકારના લાભ તો અમને કોઈ મળ્યા જ નહીં કોઈ દાડો.
પોતે અશિક્ષિત હોવા છતાં ટાયર પંચર કરવાની અલગ અલગ ટેકનિક અંગે પતિ પાસેથી કુશળતા પ્રાપ્ત કરી. હાથમાં ભારે ભરખમ ઓજારો સાથે વાહનોમાંથી ટાયર કાઢવા સહિતની કામગીરી શીખી આજે આ મહિલા સમગ્ર પરિવારનું ભરણ પોષણ છેલ્લા 18 વર્ષથી કરી રહી છે. આ વ્યવસાય થકી તેમના બંને બાળકોને શિક્ષિત કર્યા અને સાથે પતિની સારવાર પણ કરાવી રહ્યા છે. આમ આ મહિલાએ કપરી પરિસ્થિતિમાં પણ પરિવાર સામે ઢાલ બની પોતાની બુદ્ધિ ક્ષમતાનો ઉપયોગ કરી પતિના વ્યવસાય સાથે જોડાઈ આજે પગભર બની છે. આજના યુગમાં મહિલાઓ પણ અથાગ પરિશ્રમ કરી પુરુષોના ખભેથી ખભો મિલાવી પોતાના બળે પ્રગતિ હાંસિલ કરી રહી છે, જેના થકી હાલના સમયમાં સ્ત્રી સશક્તિકરણની મજબૂતાઈ જોવા મળી રહી છે.
હું ઇલમપુરથી કુણઘેર પંચર કરાવવા આવું છું. આ ચામુંડા ટાયર પંચર સારું પંચર કરે છે. આ બેન 15-20 વર્ષથી આ ટ્રેક્ટર લાવ્યા ત્યારથી અમે પંચર કરાવ્યા આવીએ છીએ અને આ ખેતર મારું રોડ ઉપર છે કુણઘેર.
હું ભણેલી નહીં.
બેન, તમારું નામ શું છે અને તમે કયા ગામના છો અને શું વ્યવસાય કરો છો?
મારા 22 વર્ષથી આની દુકાન છે. 4 વર્ષથી સાહેબ મને બ્લડ બ્લોકની તકલીફ થઈ.
અમે ગામના છીએ.
18 વર્ષથી મારું બૈરું ચલાવે સાહેબ અને ગુજરાન મારું પૂરું કરે.
22 વર્ષથી
છોકરાનું ભણવાનું, ખાવા પીવાનું તમામ.
ચામુંડા ટાયર પંચર હતું ને મારું, મારા ઘેરથી હાથમાં.